નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, જેની તમે બેસબરીથી રાહ જોઈ રહ્યા હતા તે gala assignment બુક હવે લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 12, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પેપર નંબર 3 નો સેક્શન સી આજે આપણે ભણવાનો છે. અગાઉ પેપર નંબર 3 ના સેક્શન બી સુધી આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તો ચાલો શરૂ કરીએ પેપર 3 વિભાગ સી. એની પહેલા એક ખાસ વાત કે તમને હવે gala assignment બુક ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા, તમારે લેવા જવા માટે ઘરની બહાર પગ મૂકવાની જરૂર નથી. તમે ઘરે બેઠા gala assignment બુક મેળવી શકો છો. મેળવવા માટેની લિંક, ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. બીજું, gala assignment બુકમાંથી તમને મળશે તેની ફ્રી આન્સર કી. કઈ રીતે? ચાલો શીખવાડું. જેવું gala assignment બુક ઓપન કરશો ને એટલે આ પ્રકારનું સરફેસ તમને દેખાશે. તો જો આ પુઠ્ઠા ઉપર જે આ પ્રકારની સરફેસ તમને દેખાય છે, જો અહીંયા બારકોડ આપ્યો છે ને, બારકોડને સ્કેન કરવાનો. બારકોડ સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ application? Smart Digi book application download કરશો એટલે એમાં અમુક સામાન્ય સામાન્ય વિગતો જે છે તમારે ફિલઅપ કરી દેવાની. જો અહીંયા સ્ટેપ આપ્યા છે ને, એ સ્ટેપને ફોલો કરવાના, સામાન્ય વિગતો એન્ટર કરવાની. છેલ્લે એક વિગત હશે એક્સેસ કોડ. એ એક્સેસ કોડ તમારે એમાં દાખલ કરવાનો રહેશે. જે એક્સેસ કોડ તમારા ગાલા અસાઇનમેન્ટમાં આ જગ્યાએ હશે. એક્સેસ કોડ તમારી એપ્લિકેશનમાં એન્ટર કરી દેશો, બસ તમારા અસાઇનમેન્ટની અંદર gala assignment બુકનું સંપૂર્ણ solution, free online key, answer key મળી ચૂકી છે. તો ચાલો કરીએ શરૂઆત. પ્રશ્નપત્ર નંબર 3 સેક્શન સી શું કહે છે? Read the following passages and answer the question. નીચેના પેરેગ્રાફ વાંચો અને પેરેગ્રાફના આધારે સવાલોના જવાબ આપો. 5 માર્ક્સનો પ્રશ્ન છે, 5 ગુણનો પ્રશ્ન. આપણી સપ્લિમેન્ટરી રીડર લેફ્ટવિંગમાંથી જે છે આપણને પ્રશ્ન પૂછાય છે 5 ગુણના. પણ આમાં ફોર્મેટ છે, પેલા 3 ગુણના જે છે, એક ફકરો 3 ગુણનો આવશે અને બીજો ફકરો 2 ગુણનો આવશે. રેડી? તો ચાલો, તો પેલા પેરેગ્રાફનું વાંચન કરી લઈએ. So I had to choose another job and I learned to pilot aeroplanes. I flew more or less all over the world, and indeed geography has been extremely useful to me. I am able to distinguish between China and Arizona at a glance. It is extremely helpful if one gets lost at night. As a result of which I have been in touch throughout of my life with all the kinds of serious people. I have spent a lot of time with grown-ups. I have seen them at very close quarters, which I am afraid has not greatly changed my opinion of them.
તો સવાલ છે પહેલો, શું કહે છે? How is the able to distinguish between China and Arozena? શું કહેવા માંગે છે કે અહીંયા જે નેરેટર છે એ નેરેટર ચાઇના અને એરોઝેના વચ્ચેનું અંતર કેવી રીતે જે છે માપી શકે છે? તો કેવી રીતે? ખાલી એક ગ્લાન્સથી, એક નજરથી જ જે છે એ કહી દે છે. લખીશું, The writer has a flown more or less all over the world, કે જે લેખક છે એ લગભગ આખી દુનિયામાં ઉડી ચૂક્યા છે, આખી દુનિયામાં જે છે મુસાફરી કરી ચૂક્યા છે. And his knowledge of geography, એમનું જિયોગ્રાફીનું જે નોલેજ છે એ પણ એટલું લેવલનું થઈ ગયું છે કે તેઓ હવે ચાઇના અને એરોઝેના વચ્ચેનું અંતર એક નજરથી, એક ગ્લાન્સથી જ માપી લે છે. Next, second question is, with whom has the writer come in touch in life? કે વિથ વુમ, કોની સાથે રાઇટર, લેખક જે છે એના જીવનમાં કોન્ટેક્ટમાં આવ્યા, કોની સાથે? તો જો લેખક છે ને મોટા ભાગે ગ્રોન અપ્સ, ગ્રોન અપ્સ એટલે કે જે મોટા થઈ ગયા હોય, સિરિયસ પીપલ હોય, બરોબર, એના પ્રકારના લોકોના કોન્ટેક્ટમાં આવ્યા હતા. લખીશું, The writer has come in touch with all kinds of serious people in his life. ચલો, ત્યારબાદ આગળ વધીએ. બીજો આપણને શું કહેવાય સવાલ આપ્યો છે, What couldn't change the writer's opinion? કે શેનાથી જે છે રાઇટરનું ઓપિનિયન બદલાણું નહીં? તો ભાઈ, લેખક એટલો એટલો સમય ગ્રોન ભેગા રહ્યા, એટલો એટલો સમય મોટાઓ ભેગા રહ્યા, છતાં પણ એમના ઓપિનિયનમાં કોઈ ચેન્જીસ ન આવ્યો. Even after being in close quarters with grown ups, કે એટલો લાંબો સમય જે છે એ વડીલો સાથે, મોટાઓ સાથે વિતાવ્યા હોવા છતાં એમનો જે ઓપિનિયન છે એમાં કાંઈ બદલાવ આવ્યો નથી. ચલો, બીજો પેરેગ્રાફ છે આપણી સામે. શું કહે છે કે માનસી લર્નેડ સમથિંગ, માનસી કંઈક શીખી, અબાઉટ પેશન્સ, ધીરજ વિશે, કરેજ, હિંમત વિશે, એન્ડ લવ that day, પ્રેમ વિશે શીખી. શી સો that, એને જોયું કે patience of a young wife describing paintings to a person, કે પેલી જે યુવાન છોકરી, યુવાન જે પત્ની છે એમનું જે વર્ણન કરવાની, પેઇન્ટિંગ્સનું વર્ણન કરવાની, કોને? અ પર્સન વિથઆઉટ સાઇટ, પેલા માણસને કે જે એ પેઇન્ટિંગને જોતો પણ નથી. And questions courage of the husband who would not allow blindness at to alter his wife. સવાલ છે પેલો, What did Mansi learn that day? તે દિવસે માનસી શું શીખી? તો જો પહેલી જ લાઈનમાં આન્સર છે, Mansi, that day Mansi learn something about patience, courage and love. Second is, who do you think is blind, the young wife or husband? તો શું વિચારો છો, કોણ છે બ્લાઇન્ડ? યંગ વાઇફ છે કે હસબન્ડ? બેમાંથી કોણ બ્લાઇન્ડ છે? તો અહીંયા લખ્યું છે બ્લાઇન્ડ his life, એટલે કે એ જે પુરુષ છે, હસબન્ડ છે, એ બ્લાઇન્ડ છે. The young wife's husband was blind. ચાલો આગળ વધીએ.
Read the following passage and write its summary. નીચેનો પેરેગ્રાફ વાંચો અને તેનું સમરાઇઝેશન એટલે કે સંક્ષેપીકરણ કરવાનું છે અને એક સરસ મજાનું ટાઇટલ એને આપવાનું છે, બરોબર? 5 ગુણનો પ્રશ્ન છે. હવે જો સમરાઇઝેશન એટલે શું, તો આપણને ખ્યાલ જ છે. અહીંયા જે આપણને લેન્થમાં આપ્યું હોય એને આપણે શોર્ટ ફોર્મમાં કન્વર્ટ કરવાનું અને એક સરસ મજાનું જે છે ટાઇટલ આપવાનું. આ સમરાઇઝેશન જે છે એ બધાના આમ કહેવાય શબ્દો બધાના અલગ અલગ હોઈ શકે, બરોબર? જેટલું ગ્રામર ભણ્યા છો એ બધું ગ્રામર આમાં નીચે પડે. અને આપણી આઈએમપી બેચમાં, જી હા, આપણી આઈએમપી બેચમાં જે છે બધા ટોપિકનું સંપૂર્ણ નોલેજ તમને મળવા જઈ રહ્યું છે. આઈએમપી બેચ વિશે તમે તો ઘણીવાર સાંભળ્યું જ હશે. આઈએમપી બેચની અંદર દરેકે દરેક ક્વેશ્ચન આન્સર યુનિટ, ગ્રામરના ટોપિક, આ બધા જ ટોપિક, રાઇટિંગ સેક્શન, એનો સમાવેશ થાય છે અને સંપૂર્ણ ડિટેલથી સમજાવવાનો પ્રયત્ન થાય છે. તો હવે વિચાર કરવાનો બંધ કરો, જોડાઈ જાવ આપણી આઈએમપી બેચમાં. જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે અથવા તો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, તો અહીંયા આપણને પહેલા તો જે સમરી માટે જે સૂચનાઓ આપી છે, જે આપણને કહેવાય પેરેગ્રાફ આપ્યો છે, એને આપણે વાંચી લઈએ કે the proverb "Action speaks louder than words", કે એક સુવિચાર છે કે ભાઈ જે એક્શન છે, ક્રિયા છે, એ શબ્દો કરતા વધારે વધારે બોલે છે. હોલ્ડ્સ ટ્રુ, સાચી વાત છે. ઇન અ ગિવન સિચ્યુએશન, પરિસ્થિતિની અંદર, even if you do not communicate verbally, કે જો તમે શાબ્દિક રીતે વાતચીત નથી કરતા, your body speaks, તમારું બોડી ઘણું કહી દે છે, બાય રિવીલિંગ your feelings, તમારી લાગણીઓ રિવીલ કરી દે છે, બહાર પાડી દે છે, એન્ડ ઇમોશન્સ, ભાવનાઓ બહાર પાડી દે છે. સર્ટેન મેસેજ, અમુક પ્રકારના messages are better conveyed throughout your body language. અમુક પ્રકારના મેસેજ તો ખાલી તમારી બોડી લેંગ્વેજથી સામેવાળાને ખબર પડી જાય. Body language and non verbal communication go hand in hand. આગળ ને આગળ જતા જાય. Body language is an integral એટલે કે fundamental part of the section criteria of a job interview. Job ઇન્ટરવ્યુની અંદર પણ બોડી લેંગ્વેજ મહત્વનું હોય છે, એક ભાગ ભજવે છે. A candidate may not be aware that, કે જે કેન્ડિડેટ આનાથી સજાગ નહીં હોય, there is someone on the interview panel who is studying his or her body language. Any interview પેનલમાં એક વ્યક્તિ હશે કે જે માત્ર ને માત્ર બોડી લેંગ્વેજનું નિરીક્ષણ કરતા હશે. Body language is read by observing the body posture, the eye movements and the rhythm of the breathing. Body movements જે છે, બોડી લેંગ્વેજ, શ્વાસોશ્વાસની પ્રક્રિયા, હેન્ડ મુવમેન્ટ્સ છે, બરોબર? તમે કેવી રીતે બેઠા છો, સજ્જડતાથી કે આમ હળવા થઈને, એ એને બધું જોવામાં આવે. One of the skill a human resource management should possess is the ability to read the body languages. This would help him while conducting interviews or impacting training of employees. કે એમ્પ્લોયને ટ્રેનિંગ કરતી વખતે અથવા તો ઇન્ટરવ્યુ લેતી વખતે આ ઘણું કામમાં આવે એમ છે. Reading body language is a skill that could be acquired throughout training and practice. ચલો, એ આ પેરેગ્રાફની અંદર જે છે ને આપણને બોડી લેંગ્વેજ વિશે અને નોન વર્બલ કોમ્યુનિકેશન વિશે વાત કરી હતી.
લખીશું શોર્ટમાં કંઈક આ રીતે: Sometimes in the absence of speech, one's body speaks, revealing his or her feelings and emotions. Non-verbal communication, body language is an integral part of selection criteria of a job interview. At one's posture, eye movements, and rhythm of breathing is closely read by the interviewers. A human resource manager requires this skill to conduct interviews to impart training or employees. The skill of reading body language could be acquired throughout training and practices. Title આપીશું એને Body language, a skill to be acquired. Body language એક એવી કુશળતા કે જે એક્વાયર કરવી જોઈએ. ચાલો, આગળ વધીએ એની પહેલા, વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ વાત. ધોરણ 12 માટે A1 grade લેવલની તૈયારી કરાવતી આઈએમપી બેચ લોન્ચ થવા જઈ રહી છે. જી હા, અંગ્રેજી ઓછા સમયમાં, હવે સમય ઓછો રહી ગયો છે, ઓછા સમયમાં વધુ મહેનત કરાવતી જે છે બેચ, આઈએમપી બેચ ટૂંક જ સમયમાં લોન્ચ થવા જઈ રહી છે, જેમાં તમને મળશે બધું જ live lecture, live plus recorded lecture, દરેક ટોપિકની સંપૂર્ણ સમજૂતી, આ પેરેગ્રાફના સવાલ જવાબમાં કઈ જગ્યાએ ભૂલ પડે, એ ભૂલને સુધારવી કઈ રીતે, શોર્ટ નોટ યાદ કઈ રીતે રાખવી, નિબંધો સર મગજમાં જતા જ નથી, ઈમેલ રાઇટિંગમાં કંઈ આવડતું જ નથી, ગ્રામરની વાક્ય રચનાઓ સર કઈ કઈ હોય, બધી વસ્તુ તમને જે છે ભણાવવામાં આવશે. અને જે ભણશો એની પીડીએફ તો મળશે જ પાછી. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે દરેકે દરેક ટોપિકની સમજૂતીને વોટ્સએપ સપોર્ટ 24/7 મળવાનો છે. અને માત્ર કોમર્સ નહીં, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ બધા વિદ્યાર્થીઓ માટે જે છે આઈએમપી બેચ શરૂ છે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બીજું, બોર્ડ એક્ઝામ પહેલા બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નપત્રો વાંચવા જરૂરી છે, એ તો તમે જાણો છો, પણ જો તમને એની સંપૂર્ણ સમજૂતી મળી જાય તો બસ એ જ આપવાની છે. માત્ર 49 રૂપિયાની અંદર ધોરણ 12ના ઇંગ્લિશના બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નપત્રો, એ પણ આકર્ષક પ્રેઝન્ટેશન અને સંપૂર્ણ સમજૂતી સાથે તમને મળવા જઈ રહ્યા છે, માત્ર ને માત્ર 49માં. વધુ માહિતી માટે આપણા મોબાઈલ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ને હા, બોર્ડ એક્ઝામ પૂરી થઈ ગઈ એટલે તમારો સાથ મૂકી દેવાનો એવું નથી. બોર્ડ એક્ઝામ પછી પણ તમારો સાથ નિભાવવાનું વચન છે સ્પોકન ઇંગ્લિશ. જી હા, અંગ્રેજી બોલવાનો જો ડર હોય, આમ થોડીક આમ ગભરાવટ થતી હોય, ગભરામણ થતી હોય, તો એના માટે લોન્ચ કરવામાં આવ્યો છે સ્પોકન ઇંગ્લિશ કોર્સ, જેમાં બધી વસ્તુ કે વાક્યનું પ્રોનાઉન્સિએશન કઈ રીતે થાય, એ શબ્દ અલગ હોય તો એનું પ્રોનાઉન્સિએશન કઈ રીતે થાય, સાથે સાથે બોલતી વખતે કયા પ્રકારના સ્લેંગ, એક્સેન્ટ વાપરવાની હોય, આ બધી વસ્તુ જે છે તમને આ સ્પોકન ઇંગ્લિશ કોર્સમાં શીખવાડવામાં આવશે. ઓકે, તો આમાં જોડાવવું હોય તો પણ આપણો મોબાઈલ નંબર 9033843125 પર આજે જ કોન્ટેક્ટ કરો.
ચાલો આગળ વધીએ. Read the newspaper clipping. Newspaper clipping વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો. ચાલો, Elaben dreams SEWA unveils speak walls. ચાલો, નવેમ્બર 3, 2023ના દિવસના સમાચાર છે the India એક્સપ્રેસમાં, અમદાવાદ. On the first death anniversary of noted women's empowerment activist Elaben Bhatt, Self Employed Women's Association SEWA on Thursday unveiled Bolti Blind or Speaking Walls in what has been described as her vision to give voice to the voiceless. Founded 50 years ago by Bhatt, SEWA boasts to be the single large central trade union over 2.5 million economically challenged self-employed women workers from the information economy registered across 18 states in India. Gujarat, ભારતના 18 અલગ અલગ રાજ્યોમાં સેવા કાર્યરત છે. The two walls were adorned with 72 pictures of women workers and from 18 states so that it makes everyone listen to and enjoy and thus these women and their work as throughout the work of these workers speaks for itself, as no one lends ears to their contributions, the organizers said. પછી it was Elaben's dream that the walls of the hall at Seva Reception Center should speak for the women who are different trades. Two-thirds of the Indian economy is run such of informal sector, women workers. All these women in the frames are alive and working in their trades, symbolic their survival and lives, Jyoti Macwan, General Secretary of SEWA, told the Indian Express. સવાલ છે પહેલો કે what was Elaben dream? એલિબેનનું ડ્રીમ શું હતું? તો શું હતું? Elaben's dream depicts that the walls of the hall at Seva Reception Center should speak for the women who are different trades. ત્યારબાદ write full form of SEWA. સેવાનું ફૂલ ફોર્મ લખો. ફૂલ ફોર્મ છે સેલ્ફ એમ્પ્લોયડ વુમન એસોસિએશન. પછી who is the general secretary? કે સેવાના જનરલ સેક્રેટરી કોણ છે? જનરલ સેક્રેટરી છે જ્યોતિ માકવાન. ત્યારબાદ what are the two walls adorned with? લખીશું, the two walls SEWA are adorned with 72 pictures of women workers from 18 state. ભારતના 18 રાજ્યોમાંથી અલગ અલગ 72 ચિત્રો જે છે એમાં લગાડેલા છે. Whose first death anniversary is mentioned? કે કોની ફર્સ્ટ ડેથ એનિવર્સરી અહીંયા વર્ણવેલી છે? તો કોની? Noted women's empowerment activist Elaben Bhatt, એમની ફર્સ્ટ એનિવર્સરી અહીંયા નોટ ડાઉન કરવામાં આવેલી છે. ચાલો આગળ વધીએ.
આગળ છે Read the following stanza. Stanza વાંચો અને એના આધારે સવાલોના જવાબ આપો. 6 માર્ક્સનો પ્રશ્ન. પોયમના આધારે સવાલ જવાબ, ત્રણ ત્રણ માર્ક્સની બે પોયમ પૂછાશે. તો જો પહેલા હું લખ્યું છે ઇન ડાર્ક કેવ. જો આ પોયમ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, સૌથી વધારે વખત બોર્ડમાં પૂછાયેલી છે. Ready? In a dark cave flows a dark river. એક અંધેર ગુફામાં એક અંધેર નદી વહે છે. And on its stony bank, એના પથરાળ કિનારે, sits a man, ત્યાં એક માણસ બેઠો છે. ઓલ્ડ, વૃદ્ધ છે. As a sun or older, સૂર્ય કરતા પણ વૃદ્ધ છે. સૂર્ય જેટલું અથવા તો એના કરતા વધારે વૃદ્ધ છે. વીવિંગ અ યાર્ન, તે એક યાર્ન, એક દોરો વણે છે, ઓફ રેઇનબો, મેઘધનુષ્યનો, એન્ડ હમિંગ અ સોંગ, એક ગીત ગણગણે છે. But the blind deaf fish, પેલી આંધળી બહેરી માછલી, can't that swim in the stream, કે જ્યાં ઝરણામાં વહે છે, see neither yarn nor man, કે નથી માણસને જોઈ શકતી, નથી તે પેલા દોરાને જોઈ શકતી, nor hear his everlasting song, એનું અનંત ગીત પણ સાંભળી શકતી નથી. પેલો સવાલ છે, What kind of river is it? કયા પ્રકારની નદી છે અને ક્યાં વહે છે? તો પેલી લાઈન છે, ડાર્ક રિવર છે, ડાર્ક કેવમાં વહે છે. સિમ્પલ લખીશું, It is a dark river and it flows in dark cave. ત્યારબાદ સવાલ છે બીજો, How is the river bank? River bank કેવો છે? નદી કિનારો કેવો છે? પથરાળ છે. યસ, લખીશું, The river bank is stony, એટલે કે ફૂલ ઓફ સ્ટોન્સ, પથ્થરોથી ભરેલો છે. ત્રીજો સવાલ છે સ્ટાન્ઝા ઉપરથી કે What is the old man weaving? કે પેલો જે વૃદ્ધ માણસ છે એ શું વિવિંગ કરી રહ્યો છે, શું વણી રહ્યો છે? ખરેખર વૃદ્ધ મેન જે છે ને, ઓલ્ડ મેન, એ ભગવાન છે. રેડી? તે શું કરે છે? તો જો, weaving a yarn of rainbow, મેઘ ધનુષ્યનો દોરો વણે છે. લખીશું, The old man is weaving a yarn of rainbow. ચલો, બીજો સ્ટાન્ઝા આપણને આપ્યો છે અહીંયા, Remember, no men are strange and courtiers foreign, કે કોઈ પણ વ્યક્તિ અજાણો નથી, કે કોઈ પણ દેશ જે છે એ વિદેશ નથી. બીનીથ ઓલ યુનિફોર્મ, બધા યુનિફોર્મની નીચે, અ સિંગલ બોડી બ્રીથ્સ, એક જ પ્રકારનું શરીર શ્વાસ લે છે. Like ours the land our brothers walk upon is earth like this in which we shall lie. આ જ પ્રકારની જમીન છે કે આ જ પ્રકારની ભૂમિ છે કે જ્યાં આપણે બધા એ સાથે રહીએ છીએ. They too aware of the sun, તેમને પણ સૂર્યની ખબર છે, હવાની ખબર છે, પાણીની ખબર છે. Are fed by peaceful harvest, તે પણ જે છે ખોરાક ખાય છે પકવેલો. By war's long winter starved, અને તેમને પણ જે છે યુદ્ધની નુકસાન થાય છે. Their hands are ours, તેમના હાથ પણ આપણી જેમ જ છે. And their lines are we read, તેમના શબ્દો પણ આપણે જ વાંચી શકીએ છીએ. ચલો, What uniform do you think the poet is speaking about? કે કયા યુનિફોર્મની વાત કરે છે અહીંયા કવિ જે છે? અહીંયા જે આપણે યુનિફોર્મ્સ કીધા છે, તો કવિ કયા યુનિફોર્મની વાત કરે છે? ચાલો સમજાવવું. The poet is speaking about the uniform of soldiers, સિપાહીઓના યુનિફોર્મની વાત કરે છે, ફ્રોમ ડિફરન્ટ કન્ટ્રીઝ, અલગ અલગ દેશોના.
ત્યારબાદ છે બીજું કે what is the message of this stanza? આ સ્ટાન્ઝામાંથી શું સંદેશો આપવાનો પ્રયત્ન થાય છે? તો સંદેશો એવો કે ભાઈ, કોઈ આમ અજાણ્યું ન ગણવું એમ, બધા દેશ એક સરખા જ છે, બધા લોકો પણ એક સરખા જ છે, સંગઠિત રહેવાની વાત કરે છે. The message of the poem is all humans are alike, કે બધા માણસો સરખા હોય, ડિસ્પાઇટ નેશનલ ડિફરન્સ, કે આ રાષ્ટ્રીય ધોરણે જે કંઈ પણ વિવિધતા હોય એને છોડો. We share the same earth and needs. આપણે એક સમાન પૃથ્વી, એક સમાન જરૂરિયાતો જે છે શેર કરવા વાળા માણસો છીએ. નેક્સ્ટ છે કે સ્ટાર્વડ મીન્સ, સ્ટાર્વડ એટલે, તો સ્ટાર્વડ એટલે ભૂખ્યું, સફરિંગ ફ્રોમ એક્સ્ટ્રીમ હંગર, બહુ જ ભૂખ લાગી હોય ને એને સ્ટાર્વડ કહેવાય. સ્પેશિયલી કોઝડ બાય વોર, એમાં જો યુદ્ધના કારણે જે છે ભૂખમરી થાય એને સ્ટાર્વડ જે છે શબ્દ સાથે સરખામણી આપેલી છે. ચાલો, તો બસ આજના વિડીયોમાં એટલું જ, પણ એની પહેલા એક ખાસ મહત્વની વાત. gala assignment બુક વર્ષ 2026ના તમામે તમામ વિષયના સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે. જી હા, Account, state, BA economics, Gujarati, SPCC, English, આ બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને જે છે દરરોજની અપડેટ રોજબરોજ મળતી રહે. રેડી? કોર્સને લગતી કોઈ પણ માહિતી જોતી હોય, આપણો મોબાઈલ નંબર છે, એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર 3 નો સેક્શન સી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પેપર નંબર 3 ના સેક્શન ડી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.